બોલો, કયા રસ આપું? ક્રીમ રસ, કેસર રસ, કેસર ડુંગળી રસ, હાફૂસ રસ, આઈસ્ક્રીમ રસ, સ્પેશિયલ રસ. વિજય ડેરીમાં ત્રીસ કિલો રસ મોકલાવાનો છે, એકસો વીસમાં પડશે તમને. આ ખાલી કરવા અહીંયા મૂકવાના છે, બસ બધું ગમે ત્યાં મૂકી દેવાનું. આમાં હમણાં એક નવી આઈટમ આવી છે, મેંગો ડિલાઇટ. છોટુ સાહેબ ને ટ્રાય કરાવ. અરે, કેરીના ભાવ જોયા છે આ વખતે? અમારે ત્યાંથી લઈ ગયા હતા રસ? ના હોય, આ કેરબા અમારા છે જ નહીં, તમે છેતરાઈ ગયા છો. અરે, એક વાર લઈ જાઓ તમે, બીજી વાર અહીંયા જ આવશો. કેરીના ભાવમાં વધારો છે, દૂધના ભાવમાં વધારો છે, તો રસના ભાવમાં વધારો થવાનો જ ને. નામ જોઈને જ લઈ જવાનો રસ, શ્રી ગોકુલ. એક નામના ઘણા બધા લોકો છે ને, શું કરીએ માર્કેટમાં? અરે વડીલ, ક્વોલિટી સામે જુઓ તમે, પૈસા સામે નહીં. ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. કામમાં ધ્યાન જો ને, કામમાં. હલો, પેલા કેરબા પાછા મોકલાઈ આપજો ને દોડાવીને. બકા, કેરીની ગાડી આવી છે ગોડાઉન પર, જોઈ લે ને જરાક. લગન માટે અમારો મેંગો ડિલાઇટ રસ છે. એમાં શું હોય ખબર? કેસર ક્રીમ રસ હોય, પ્લસ એની અંદર મેંગોની ટુકડી હોય. કોલ્ડ રૂમનું ટેમ્પરેચર જોઈ લેજો, મેન્ટેન છે ને? અરે, આ લાઈનમાં હું અઠ્યાવીસ વર્ષથી ધંધો કરું છું, અમને આઈડિયા આવી જ જાય કે કેટલા માણસોમાં કેટલો રસ જોઈશે. તમે બિંદાસ અમારા પર મૂકી દો બધું. પેકિંગ પતવા આવ્યા છે, નવા કરવા પડશે. અરે, સો કિલોમાં શું આટલો ભાવ કરાવડાવો છો? અમારે અહીંયા હજાર હજાર, પંદરસો પંદરસો કિલોના ઓર્ડર જ ફોન પર લખતા હોઈએ અમે. અરે, તમારા માટે માન સન્માન કરી આપીશું થોડું. કિલો કિલોના બે ને પાંચસો નું એક ડબ્બામાં ભરજે. કેસર બનાવવો પડે એમ છે. અરે લો લો, પીઓ પીઓ. અરે ના, શું? અરે પીઓ ને, આટલામાં શું થાય હવે? આટલો ર- થોડોક જ છે, પીઓ પીઓ. અરે, આમ તો ના જ ઘટે રસ, પણ જો બાય ચાન્સ ઘટે તો દસ વાગ્યા સુધી ખુલ્લી જાય આપણી દુકાન, આવીને લઈ જજો. ના ના, અમે રસ પાછો નથી રાખતા, પણ હવે આ તો તમારા માન સન્માનમાં કઈ નહીં, પાંચસો કિલો લઈ ગયા હતા ને, તો બે કેરબા રાખી લઉં પાછા.